કોસંબાના નવા પરા વિસ્તારમાં આવેલ મકાનમાં ચાલતી દેવ વ્યાપારની પ્રવૃત્તિની શોધ કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી એમટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ તથા કોસંબા પોલીસ સ્ટેશનની ટીમ પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ સુરત રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ સુરત ગ્રામ્ય નાઓની સૂચના મુજબ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં ગેસ્ટ હાઉસની આડમાં દેવ વ્યાપારની પ્રવૃત્તિ ચાલતી જણાય આવે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાઓ કરેલ હોય જે સૂચના આધારે અમો સીબી ચૌહાણ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટનાઓને મળેલ બાદમી હકીકત આધારે એએચટીયુ સ્ટાફ તથા કોસંબા પોલીસ સ્ટાફ સાથે લઈ પંચો સાથે ભેટ કરતા મોજે દરબાર હોટેલ નવાપરા પાસે આવેલ ગોવિંદભાઈની પત્રાવાળી જગ્યામાં તાલુકો માંગરોળ જિલ્લો સુરત ખાતેથી આકામે કામે બનાવેલ રૂમોમાં દેહ વિક્રયના ધંધા સાથે જોડાયેલ છે રૂપલલના ઓજ સહિત પકડાયેલ અને એક ગ્રાહક તથા સ્થળ ઉપરથી પકડાયેલ સંચાલક આરોપીનાઓ વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર તેવીસની કલમ એકસો તેતાલીસ એક ત્રણ તથા ધ ઇમોરિયલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ એક હજાર નવસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ મુજબ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના વુમન હેડ કોન્સ્ટેબલ ઉર્વશીબેન સુરેશભાઈનાઓની અમારા રૂબરૂની ફરિયાદ લઈ કોસંબા પોલીસ સ્ટેશન પાર્ટી ગુના નંબર બે હજાર ચોવીસ થી ઉપરોક્ત કલમ મુજબ ગુનો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે જેમાં સ્થળ પરથી આરોપીઓ મુખ્ય સંચાલક આરોપી શિલ્પા ઉર્ફે કાકોલી કુટ્ટી મુલ્લા ઉમર વર્ષ ઓગણચાલીસ રહેઠાણ મકાન નંબર એક ધારા કોમ્પ્લેક્ષ મોટા બોરાસરા તાલુકો માંગરોળ જિલ્લો સુરત મૂળ મોલા ચાંદપુર થાના હાવડા જિલ્લો હાવડા પશ્ચિમ બંગાળ અને ગ્રાહક આરોપી ચાર રસ્તા તાલુકો માંગરોળ જિલ્લો સુરત ને પકડી પાડી આરોપી અંગ જડતી દરમિયાન મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા પાંચ હજાર મુદ્દા માલ મળી આવેલ હતો સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલ ની સાથે